ડીસા તાલુકાના ભીલડી ડીસા હાઈવે ઉપર આવેલ ઇન્દિરાનગર જોડે ભારે અકસ્માત. ભીલડીથી ડીસા જતા હાઈવે રોડ ઉપર બે ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. ડીસા ભીલડી હાઈવે ઉપર આવેલ રેલવે બ્રિજનું કામ ચાલુ હોવાથી એક બાજુના હાઈવે ઉપર ડાયવર્ઝન આપેલ છે, જેનાથી અવરજવર વાહન ચાલકોની ગફલતના લીધે અકસ્માત સર્જાય છે. ત્યારે સવારે બે ટ્રેલર ભીલડીથી ડીસા તરફ જઈ રહ્યા હતા, ત્યારે આગળના વાહન ચાલકે બ્રિજ શરૂ થતા પહેલા બમ્પ આવેલ હોવાથી બ્રેક કરતા પાછળથી આવી રહેલ ટ્રક પાછળથી ભટકાતા ક્લીનરનું મોત નીપજ્યું. મળતી માહિતી મુજબ ટ્રેલર નંબર આરજે સત્યાવીસ જી એફ ત્રેપન છત્રીસના ચાલક ભંવરલાલ જયરામજી ઓડ, રહેઠાણ મોખમપુરા, તાલુકા બદેસર, જિલ્લો ચિત્તોડગઢ, રાજસ્થાન પોતાની ટ્રક લઈને જઈ રહ્યા હતા, ત્યારે કોઈ કારણોસર આગળ જઈ રહેલ ટ્રેલર આરજે શૂન્ય છ જીડી અડતાલીસ સાડત્રીસના પાછળના ભાગે ટક્કર મારતા પોતાને અને ક્લીનર કમલેશભાઈ મંગીલાલ ભીલને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં કમલેશભાઈ મંગીલાલનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેની ફરિયાદ ભીલડી પોલીસ સ્ટેશને થઈ હતી. તેની તપાસ એ કે દેસાઈ કરી રહ્યા છે.